તો રામ રામ, હાઉઝ, સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. વાગી ગયા છે સવારના આઠ. મારે પીવાનો તો ચા, તો મમ્મીએ ચા રેડી કરી દીધી. મમ્મી, તમારે પીવાનો ચા થોડો?
પીવું.
હાલો પીએ. આ શું બનાવો? દાળ ના સંભાળ અને આ ચા. આ તમારે રકે બીજી બીજી લઈ લો. તો મમ્મીને હું પેલા ચા પી લઈએ. મમ્મી, આદુ બાદુ નાખ્યું કે મમ્મી? હે, ઓલો દાળનો તડકો મારતા હતા એમ કે ખાલી દાળ તો બની ગઈ લાગે. ઓહો, what recipe by mom. ચા પી લો. હાલો પેલા તારા ગયરો હતો સા, પણ મજા આવે. મારી મમ્મીને એવું કેવું છે કે સવારમાં પેલો એક ચા હોય ને થોડોક ગયરો રખાય એટલે તો કામ મજા આવે. કા મમ્મી? હે
હા, થોડોક તો ગયરું પીવું પડે એમ કે હા, મોરું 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 કરે.
ભાઈ, એટલો ગયરો ન હોય, ખાંડને હાવ છૂટ મોઢે ઘા કરો. રોટલા ઓલી સાઈડ બનાવો સુલે એટલે સીધા ફટાફટ છે ને ખાઈ લઈએ.
હા હા, તાપ કર.
તાપે મારે કરવાનું છે, તાપ મારે કરવાનો છે. એનું કારણ એ છે બેરોજગાર નલ્લા. નહીં નહીં નહીં, નવરો છે એટલે. તમે ખાલી જોઈ શકો છો મારી રૂપ સુંદરીને. મિત્રો, આમાં થોડું થોડું હું કાયમ એડ કરતો હોય એટલે આને નવી લુક આપવાનું છે, આના જેમ કલર બાકી છે. તો સાથે પેલા આ સુલામાં આપણે છે ને કરવાનું છે તાપ, અને તાપ બાય હું કરવાનું છે. આગળ તાપ થઈ જાય ને હું તમને બતાવું. તો તાપ બાપ મિત્રો થઈ ગયો છે ને મમ્મીને એક બે વસ્તુ જોતી હતી, માખણ ને પાણી વગેરે, તો એ આપી દીધું છે. હવે હું આ મર્સિડીઝ જી વેગન લઈ અને જવાનું છે વાડીએ, કારણ કે મારે અહીંયા દોરી બાંધવાની છે. હું બાઉન્ડ્રીમાં દોરી દોરી હું તમને પહેલાં બતાવી દઉં. વ્હાઇટ કલરની કાલે હું દોરી લેવો હતો, તાર બાર તો બાંધી દીધા, પણ મારે દોરી બાંધવી. આ તો દોરીને પકડ લઈ અને હું સીધો હે ને મર્સિડીઝ જી વેગન એટલે કે આપણે બ્લેક રૂપારીમાં બેસી અને જઈએ વાડીએ. વાડીએ મિત્રો આપણે અડધી કલાકથી કામ કરતા હતા, તમે જોઈ શકો છો કાલે વાયર બાંધી અને આજે આપણે દોરી બાંધી અને હવે કામ પૂરું થઈ ગયું છે ને મને લાગી છે ભૂખ, હું ખાઈ લઉં ઘેર જઈને દાળ અને રોટલા, અને પછી હે ને આગળ હું કરું ને આજે એક મારે તમને એક સસ્પેન્સ કહેવાનું છે. મતલબ મારી જે સ્ટોરી છે ને, હું અહીં શું કરવા આવ્યો અને મેં કચ્છ શું કરવા મૂકી દીધું. ટૂંકમાં હા આપે મિત્રો, મેં કચ્છ મૂકી દીધું છે. જી હા સાથીઓ, તો કચ્છ હું કરવા મૂક્યું એનું રીઝન હું તમને આગળ બ્લોગમાં બંધ કહું, ખાલી તમે કન્ટિન્યુ રહો બ્લોગમાં. મિત્રો પછી હું જીગરભાઈ વાણંદને ત્યાં પૂગી ગયો છું કોહલી મેલી કટ કરવા. ભાઈ હું નામ દેતો શ્રી મુલેટ કટ. હા, એ મુલેટ કે મને તો બુલેટ સમજાતું હતો ત્યાં સુધી, પછી મુલેટ મેલી કટ છે ને હું કરવા આવ્યો અહીંયા જરીક જોઈએ. હવે અખતરો છે, જો કે એકવાર કરાવી હતી સારી લાગતી હતી, બે ત્રણ છોકરા એમ કીધું હતું કે નહીં સારી લાગે, તો આ વખતે પાછી ટ્રાય કરું હું કોહલી મેલી કટ. અને એકાદા વિડીયોનું પણ શૂટિંગ ચાલુ છે રિલેટેબલ, તો આખા વાળ કપાઈને પછી હું જરીક તમને લુક બતાવું. તો સાથીઓ ફાઇનલી મારા વાળ કપાઈ ગયા છે ને છોકરા છે ને આ જીગરભાઈએ એક કોહલી ટાઈપનું મને લુક આપ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા.
તો ભાઈ તમારું કામ ગમ્યું. અને હવે આ છોકરાના છે ને મારે વાળ કપવાના છે, મતલબ મારે આનો સ્પેશિયાલિસ્ટ વાણંદ બનવાનો વિચાર છે આ ભાઈનો.
मौत का खेल होने वाला है।
મોત કા ખેલ અખતરો કરવાનો છે, તો કરી શકું છું ભાઈ વિથ your permission? શીખાડા કરજે કે અહીંથી અહીં કાતર મારવાની છે ને અહીંથી પરે કાતર મારવાની છે ને કાન બાનમાં લાગે તારી જવાબદારી રહે ટોટલ. હાલો તો કઈ વાંધો નહીં, હું આનું જરીક વાળ ઉડાડવાની કોશિશ કરો. હાલ ભાઈ કપડું બપડું બાંધી અને ગાભો બાબો પહેરે. તો ફાઇનલી સાથે મેં આના વાળ ઉડાડવાના ચાલુ કરી દીધા અને આ ભાઈ કે બગડે તો વાંધો નહીં. એક કામ કર દીકરા, તું ઉપર કોહલી વાળું કરે. આ કોહલી વાર નહીં થાય કે
જીમ કરવા એમ કરતો, જીમ કરવા મજા આવે.
હે મિત્રો આવો સપોર્ટ એક જ મિનિટ. તો મિત્રો આવો સપોર્ટર આપણે જોઈએ.
બસ લે.
હે હું હાલે કાકા શાંતિ, હું વાત કરો તો હું આના વાળ કાપું?
તારો ફોલોઅર્સ છું તો હવે રેવા દે.
લે વિડિયા બંધ કરીને વાળ હે હોય ને તો પછી આના કોહલી વાળા કાપવા, કોહલીને જે વાળ હશે ને એ વાળા કાપવા.
હા ભાઈ, આ આ હોય ઘણી વાર વિડીયોમાં. હા.
બિંગેશ ના
થંબનેલમાં એક મસ્તીનો હકીકત આપી દે.
સાથીઓ તમે જોઈ શકો છો આ છોકરાનું ડેડિકેશન. અહીંયા મારા હાથમાં મશીન આપ્યું છે કે તારે ઉડાડવા એમ વાળ ઉડાડી ગયો. એટલે પેલા તો તારો આભાર
thanks.
અને પછી જીગા ને સેટ કરી દીજો, બાકી ક્યાંક નીકળવા લાયક રહે. ટોપીનો ખર્ચો દોઢસો રૂપિયા મારે થાય, પણ વાળ આજ ઉડ્યો, વાળ ઉડ્યા
ઝીરો
કઈ નથી ઠેકાણમાં મશીન લાગે છે.
ઝીરો. એ તું જોજે.
આ આખો તો બહુ થઈ ગયો છે. હવે જીગાના વાળ સેટ કરી દે ને થોડોક રૂપારો કરી દે, થંબનેલ ફોટો પછી પડી એટલે હરખો કરી દે આને.
થંબનેલમાં.
બાકી આપણા તો કોહલી માયલું જ લાગે. હું છે કેવું ફીલ થઈ રહ્યું છે મારા હાથે કપાવાઈને વાળ?
સમસાન અટાણે એમ લાગે કે સમસાને બેઠો.
मौत का खेल हो गया है, लेकिन ये जिगर जो है वाणंद मास्टर वो हमारा इसका वाड़ अच्छा कर देगा। एंड भाई का लुक तो कोहली लुक ही है वैसे तो। ચાલો તો સાથીઓ હવે હે ને વાળ બાળ કપાવીને ઘેર જઈને નાહી લઈએ.
મારું ઊંધું કરી દીધું.
તો સાથીઓ હું આ ઘેર આવીને મેં કોહલી કટ કપાવી હતી ને વાળ બાળ નાહી લીધો. હું મારી મમ્મીને પૂછી લો કે મમ્મી આ કોહલી મેલા વાળ છે કેવાક લાગે? મને કેવા લાગે?
મસ્તી ના લાગે વાળ તો.
હમ
આવાજ કપી નો ખાવા લે ઘરે.
કોહલી સ્ટાઇલ છે, પછી કહેતા નહીં કે બે દી પછી કે આ તો બેકાર સાઈડમાંથી લાગે.
ના, અસર ના સર અસર.
હે સાથી જો કે મમ્મીને તો આપણે ગમે વાળ જ લાગતા હોય, પણ જો કે વાળ હારા જ છે ભાઈ, કોહલી જ લાગે, મિની કોહલી. તો મમ્મી હવે ખાવાની ઈચ્છા છે, સાડા બાર છે, ભૂખ લાગી જોરદાર.
હા, ખાઈ લે, ખાઈ લે.
કઢી કરવી કે દાળ છે?
દાળ છે મસ્તી.
કઢી
અટાણે કઢી કામ કરે પછી દાળ છે. ઊની કર નાખ.
હે હવે છે એવું કે કઢી અટાણે કાલ જો કે કઢી ખાધી હતી આપણે ને આજ હાંજે મમ્મી રીંગણાનો પ્લાસો વિચાર છે ભરેલા. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ છે. વિડીયોમાં મજા આવી તો લાઈક સબસ્ક્રાઈબ કરો અને બાકી નવા બ્લોગ આપણે લાવશું. અને હા, એક વાત તમને મારે જરીક કહેવાની હતી, એ નેક્સ્ટ બ્લોગમાં હું કહી કે મેં કચ્છ શું કરવા મૂકી દીધું એ હું તમને નેક્સ્ટ બ્લોગમાં કહી. આજ માટે આટલું જ છે. લાઈક સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.